હું બિનાકા ભોજક મારી યુટ્યુબ ચેનલ કુશળ ગૃહિણીમાં આપ સૌનું સ્વાગત કરું છું. જે લોકો નવા છે એ પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દે અને શેર કરે. વિડીયો આખો જોવાનો છે અને વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ પણ ચોક્કસથી આપવાની છે. તો આજે હું એક સરસ મજાનો વિડીયો લઈને આવી છું. અપરાજીતા એટલે કે શંખપુષ્પી, શંખાવલી, શંખાહુલી, ગોકર્ણી, એનો જાણકારીસભર વિડીયો લઈને આવી છું. તો એની કઈ રીતે માવજત રાખવી, કઈ રીતે એના ફાયદા છે, શું ફાયદા છે, એ બધી જાણ આપ સૌને મળી રહેશે. તો અહીં મેં અપરાજીતાના એટલે કે શંખપુષ્પીના બીજ લઈ લીધા છે. આ એની શીંગ છે, એની અંદરથી આ રીતે બીજ હોય છે, એ આપણે પહેલાં કાઢી લઈશું. આ બીજ છે, તો હવે બીજને કાઢીને આપણે એક બાજુ રાખી દઈશું. તો હવે આપણે જે જગ્યાએ શંખપુષ્પી એટલે કે અપરાજીતા વાવવી છે, એની વેલ વાવવી છે, ત્યાં સહેજ માટી ઊંચી નીચી કરી લઈશું અને સહેજ ભીની પણ કરી લઈશું. તો હવે જે આપણે આ જે શીંગ હતી એમાંથી બીજ આ રીતે કાઢી લઈશું. બીજ તાજા હશે તો પણ ઉગશે અને કોરા સુકાઈ ગયેલા હશે તો પણ ઉગશે. તો અહીં આપણે કોઈપણ પ્રકારના ખાતર એડ કરવાની જરૂર રહેતી નથી. જો આપણે કુંડામાં વાવીએ આ વેલ તો એમાં ખાતર કે કંઈક નાખવું પડે છે, પણ જમીનમાં વાવતા હોઈએ તો કોઈપણ પ્રકારની હાલ જરૂરત નહીં પડે. અને માટી એની ઉપર નાખી અને પછી આ રીતે પાણી રેડી દેવાનું છે. લગભગ 1-2 મહિનામાં તો આવી રીતે નાનકડી વેલ ફૂટી નીકળશે. આપે સૌએ આ અપરાજીતા કે શંખપુષ્પીને ખેતરની જગ્યાઓમાં આજુબાજુમાં ઉગેલી જોઈ હશે. આમાં 3 પ્રકારના ફૂલ આવતા હોય છે. અલગ અલગ વેલ ઉપર 3 પ્રકારના ફૂલ મળતા હોય છે જોવા, જેમાં એક છે આ વાદળી રંગના, એક છે આછા વાદળી રંગના, એક છે આછા ગુલાબી રંગના અને એક સફેદ રંગના ફૂલ આવે છે. એમાં જે સફેદ રંગના ફૂલ આવે છે એ શંખપુષ્પી ખૂબ જ ફાયદાકારક હોય છે. આ દરેક શંખપુષ્પી કે આ ગોકર્ણી ફાયદાકારક જ છે. અને શંખાવલી કે શંખાહુલી એટલે કહેવામાં આવે છે કે આના ફૂલનો આકાર આ રીતે શંખ જેવો હોય છે અને આના ખૂબ જ સરસ ફાયદા છે.
અપરાજીતા એટલે કે શંખપુષ્પીને દરેક ઋતુ માફક આવે છે. એને દર 24 કલાકે એક વખત પાણી પીવડાવવાનું હોય છે. અને જો કુંડામાં વાવી હોય તો કોકોપીટ અને થોડુંક ગાયનું છાણ મિક્સ કરી, માટી સાથે મિક્સ કરી અને વાવવાનું હોય છે. અને જો જમીનમાં વાવી હોય તો ફક્ત 3-4 મહિને એક જ વખત એને ખાતર આપવાનું હોય છે.
સિંગલ પેટલ્સ એટલે કે એક પાંખડીમાં પણ આ ફૂલ જોવા મળે છે અને મલ્ટિપલ પેટલ્સ એટલે કે બહુ બધી પાંખડીઓમાં પણ આના ફૂલ જોવા મળતા હોય છે. તો હવે આના ફાયદા જાણી લઈએ આપણે કે આ અનેક રોગોમાં ઉપયોગી સાબિત થઈ છે. તો એમાંના અમુક ગુણ છે કે જ્યારે આપણને માથાનો દુખાવો થતો હોય કે આપણને ઉલટી થતી હોય ત્યારે પણ આ શંખપુષ્પી ખૂબ જ ફાયદાકારક છે. ડાયાબિટીસમાં પણ આ શંખપુષ્પી લાભકારી છે. આપણે સૌ જાણીએ છીએ કે યાદશક્તિ વધારવા માટે શંખપુષ્પીનો ઉપયોગ તો થાય જ છે, પણ જ્યારે કોઈને મિરગી પડતી હોય, મતલબ કે ખેંચ આવતી હોય, લૂ લાગી હોય ત્યારે પણ શંખપુષ્પીનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ થાય છે. હાઈ બ્લડ પ્રેશરવાળા દર્દીને પણ શંખપુષ્પી લેવાથી આરામ થતો હોય છે. કાનના રોગોમાં પણ શંખપુષ્પી ખૂબ જ ફાયદાકારક છે. વાળ અને નખ માટે આ શંખપુષ્પી ખૂબ જ ગુણકારી છે. કોઈને બવાસીર હોય, હરસ હોય, મસા હોય, એ લોકો માટે પણ શંખપુષ્પી ખૂબ જ ફાયદાકારક. આ શંખપુષ્પીના ફૂલોનો રસ કાઢી એની અંદર ચોખા રાંધીએ તો ચોખાનો કલર એટલે કે ભાતનો કલર સુંદર આવે છે અને એ આપણા શરીર માટે ફાયદાકારક પણ હોય છે. શંખપુષ્પીના ફૂલોનો રસ કાઢી એની ચા પણ લોકો બનાવે છે, એ પણ સરસ હોય છે. તો શંખપુષ્પીની તાસીર એકદમ ઠંડી હોય છે અને સ્વાદમાં થોડીક કડવી હોય છે.
મેં વિડીયોમાં જે રોગ જણાવ્યા અને એની માટે મેં શંખપુષ્પીનો ઉપાય જણાવ્યો છે. તો શંખપુષ્પીનો ઉપયોગ આપ સૌ પોતાના ડૉક્ટર કે વૈદ્યને પૂછીને અને જાણકારી લઈને પછી જ કરવો. હવે શંખપુષ્પીને અંગ્રેજીમાં વ્હાઇટ ગાર્ડ ગ્લોરી કે મોર્નિંગ ગ્લોરી પણ કહેવાય છે. તો આપ સૌને મારો આ વિડીયો કેવો લાગ્યો એ મને ચોક્કસથી જણાવજો અને થોડી ઘણી માહિતી હું મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મૂકી દઈશ. તો આપ સૌ મારા બીજા વિડીયો પણ જોજો અને આવા જ બીજા અવનવા વિડીયો સાથે આપણે સૌ ફરીથી મળીશું. વિડીયો આખો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શેર કરવાની છે. સબસ્ક્રિપ્શન એકદમ ફ્રી જ છે. તો આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.